અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 12 અર્થશાસ્ત્ર વિદ્યાર્થી મિત્રો, આપણું ત્રીજું ચેપ્ટર નાણું અને ફુગાવો, એના વિશે આપણે માહિતી મેળવી રહ્યા છીએ. છેલ્લા વિડીયોમાં આપણે ફુગાવાના કારણો વિશે માહિતી મેળવી રહ્યા હતા. ફુગાવાના કારણો, તો ફુગાવાના મુખ્ય બે કારણો છે, માંગમાં વધારો અને ખર્ચમાં વધારો, અને ત્રીજું છે અન્ય કારણો. આ ત્રણ કારણો આપણે એમાં માંગમાં વધારો અને માંગમાં વધારાના કારણો, નાણાંના પુરવઠામાં વધારો, સરકારના જાહેર ખર્ચમાં વધારો અને વસ્તી વધારો, આના વિશે આપણે માહિતી મેળવી હતી. એટલે જે ફુગાવાનું પહેલું કારણ છે માંગમાં વધારો, એની ત્રણ કારણો વિશે આપણે માહિતી મેળવી હતી. હવે જોઈએ આપણે ખર્ચમાં વધારો. તો કિંમતને અસર કરનાર બીજું પરિબળ છે પુરવઠો. હવે પુરવઠાલક્ષી અર્થશાસ્ત્રીઓ એમ માને છે કે ઉત્પાદન ખર્ચમાં વધારો થાય તો પણ વસ્તુના ભાવમાં વધારો થાય છે. જેમ કે કાચા માલની કિંમતમાં વધારો થાય, યંત્રો મોંઘા બને, વીજળીના દરો વધે, પાણીના દરોમાં, શ્રમિકોના વેતનમાં, વાહન વ્યવહાર ખર્ચમાં જો વધારો થાય, એને કારણે વસ્તુ કે સેવાની કિંમતમાં વધારો થાય છે. તો આમ ખર્ચ વધવાને કારણે અમલી બનેલા ફુગાવાને ખર્ચ પ્રેરિત ફુગાવો કહે છે. તો આમ પુરવઠાલક્ષી અર્થશાસ્ત્રી એમ માને છે કે ઉત્પાદન ખર્ચમાં વધારો થાય તો પણ વસ્તુના ભાવમાં વધારો થાય છે. ત્રીજું કારણ આપણે જોઈએ અન્ય કારણોમાં કે ફુગાવાના મૂળ તો બે જ કારણ છે, માંગમાં વધારો અને ખર્ચમાં વધારો. પણ વ્યવહારમાં ભાવ સપાટી વધવા માટે ક્યારેક અન્ય પરિબળો પણ દબાણ ઊભું કરે છે. જો કે અન્ય પરિબળો એ ટૂંકા ગાળાના હોય છે, પણ તે ભાવ વધારાને તીવ્ર બનાવે છે. દાખલા તરીકે વિદેશી આયાત પર ચાલતા ઉદ્યોગો, કે આપણા કેટલાક ઉદ્યોગો એવા છે કે જે માટેનો કાચો માલ કે અન્ય સામગ્રી એ વિદેશમાંથી મંગાવવી પડે છે. તો જો આયાત વેરામાં વધારો થાય, આકસ્મિક સંજોગોમાં જો અછત ઊભી થાય તો પણ ભાવમાં વધારો થાય છે. તો મૂળભૂત રીતે તો માંગમાં અને ઉત્પાદન ખર્ચમાં જ વધારો થતો હોય છે, પણ તેને અસર કરનારા અન્ય પરિબળોને પણ સમજવા જરૂરી બને છે. પહેલું છે કરવેરા નીતિ, બીજું છે આયાતી વસ્તુની કિંમતમાં વધારો અને ત્રીજું છે અછત. તો આપણે પહેલું જોઈએ કરવેરા નીતિ. તો સરકારની કરવેરા નીતિ ખાસ તો ઊંચા દરે વધતા વેરા વસ્તુના ઉત્પાદન ખર્ચમાં અને કિંમતમાં વધારો કરે છે. સરકાર જો કર વધારી દે, દાખલા તરીકે જીએસટી જ્યારે આવ્યું તો ત્યારે તમે જુઓ કે ઘણી બધી ચીજ વસ્તુઓ પર જીએસટી લાગ્યું, વસ્તુ સેવા કર, તો એને કારણે શું થયું? ભાવો વધી ગયા. તો આમ ઊંચા કરવેરાના દર ફુગાવા માટે જવાબદાર બની શકે છે. બીજું જોઈએ આયાતી વસ્તુની કિંમતમાં વધારો. તો ભારતમાં જરૂરી પેટ્રોલિયમ પેદાશના 70% જેટલો પુરવઠો આયાત દ્વારા પૂરો પાડવામાં આવે છે. જો આંતરરાષ્ટ્રીય બજારોમાં ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો થાય તો શું થશે? પેટ્રોલ ડીઝલના ભાવ વધશે. અને પેટ્રોલ ડીઝલ એ એવી વસ્તુ છે કે તેના ભાવ વધતા અન્ય અનેક ચીજવસ્તુઓના ભાવમાં વધારો થાય છે. અને ત્રીજું આપણે જોઈએ અછત. તો જ્યારે કાચા માલની, વીજળી કે ઉત્પાદન માટે જરૂરી કોઈ પણ બાબતની અછત ઊભી થાય ત્યારે તેના ભાવમાં વધારો થાય છે. કે જો કાચું માલ, દાખલા તરીકે કાપડ બનાવવા માટે જે યાર્ન છે, દોરા, એની અછત ઊભી થાય અથવા તો શ્રમિકોની અછત ઊભી થાય કે વીજળી અથવા તો ઉત્પાદન માટે જરૂરી કોઈ પણ બાબતની અછત ઊભી થાય ત્યારે તેના ભાવમાં વધારો થાય છે. ઉત્પાદન પ્રક્રિયામાં સામેલ કોઈ પણ બાબતની વ્યાપક અને લાંબા ગાળાની અછત ફુગાવા માટે જવાબદાર બને છે. કે જે ચીજવસ્તુઓની અછત સર્જાય તો શું થશે? એના ભાવમાં વધારો થશે અને ફુગાવો સર્જાશે. તો અહીં આપણે આપણું જે ચેપ્ટર છે તેને પૂરું કરીએ. છેલ્લું આપણું જે ટોપિક હતું ફુગાવાના કારણો. ફુગાવાના મુખ્ય ત્રણ કારણો છે. પહેલું માંગમાં વધારો, બીજું ખર્ચમાં વધારો અને ત્રીજું અન્ય કારણો. આપણે આગળના વિડીયોમાં માંગમાં વધારો, માંગમાં વધારાના જે ત્રણ કારણો છે, નાણાંના પુરવઠામાં વધારો, સરકારના જાહેર ખર્ચમાં વધારો અને વસ્તી વધારો, એના વિશે માહિતી મેળવી. ત્યારબાદ આજે આપણે ખર્ચમાં વધારો અને અન્ય કારણો વિશે માહિતી મેળવી. હવે અહીં આપણે આપણું જે આજનું લેસન છે તે પૂર્ણ થાય છે અને આજે આપણું જે ચેપ્ટર છે, ત્રીજું ચેપ્ટર, એ પણ પૂર્ણ થાય છે.